સીબીઆઈએ અપ્રમાણસર સંપત્તિ સંબંધિત કેસમાં 2005 બેચના આરોપી આઈઆરએસ અધિકારીના રહેણાંક અને સત્તાવાર પરિસર, જેમાં જયપુર, અમદાવાદ અને ગાંધીનગરના 11 સ્થળોની તપાસ કરી. ગુજરાતના કચ્છમાં ભારત પાકિસ્તાન સરહદ નજીક એક શંકાસ્પદ વિસ્ફોટ થયો છે. એક શંકાસ્પદ drone high tension power line સાથે અથડાયું છે. રાજ્યમાં ધોરણ 10 અને 12ના બોર્ડનું પરિણામ જાહેર થયું છે, ત્યારે ગુજરાત સરકારે બોર્ડની પરીક્ષાના તેજસ્વી વિદ્યાર્થીઓ માટે પ્રોત્સાહક ઇનામની જાહેરાત કરી છે. કેન્દ્ર દ્વારા બોલાવવામાં આવેલી સર્વપક્ષીય બેઠકમાં સંરક્ષણ પ્રધાન RajnathSingહે મોટી વાત કહી છે. તેમણે કહ્યું કે ઓપરેશન સિંદૂર હજુ સમાપ્ત થયું નથી. પાકિસ્તાન દ્વારા ગત રાત્રિ દરમિયાન ભારતમાં 15 સ્થળે હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેના જવાબમાં ભારતે પ્રચંડ પ્રહાર કરીને લાહોર સ્થિત પાકિસ્તાની એર ડિફેન્સ સિસ્ટમને તોડી પાડી હતી. ઓપરેશન સિંદૂર માટે ટ્રેડમાર્ક વિનંતીના અહેવાલો ઓનલાઈન સામે આવ્યા બાદ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે એક નિવેદન બહાર પાડ્યું છે. મુકેશ અંબાણીની આગેવાની હેઠળની કંપનીએ અરજી પાછી ખેંચી લીધી છે. બીએસએફમાં ગુરુવારે પંજાબના ફિરોઝપુર સેક્ટરમાં આંતરરાષ્ટ્રીય સરહદ તરફથી ભારતીય પ્રદેશમાં પ્રવેશવાનો પ્રયાસ કરનાર એક પાકિસ્તાની નાગરિકને ગોળી મારીને ઠાર કર્યો હતો. ભારતમાં પાકિસ્તાની સ્ટાર્સની સોશિયલ મીડિયા પ્રોફાઇલ પર પ્રતિબંધ હોવા છતાં વિદેશમાં બેઠેલા ભારતીયો અને એનઆરઆઈ તેમની મજાક ઉડાવી રહ્યા છે. તેમને આતંકવાદી સમર્થક અને ભારત વિરોધી કહેવામાં આવ્યા છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદ પર તણાવ ચાલુ છે, ત્યારે સાઉદી અરેબિયાના મંત્રીઓ અચાનક ભારતની મુલાકાતે આવ્યા છે. સાઉદી અરેબિયાના વિદેશ રાજ્યમંત્રી વિદેશ મંત્રી એસ જયશંકર સાથે મુલાકાત કરી. જમ્મુ જિલ્લાના આરએસપુરા વિસ્તારમાં આગામી 72 કલાક માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું. આ એલર્ટ હેઠળ બોર્ડર ઉપર આવેલા તમામ રહેણાંકોને ખાલી કરવા માટે કહેવામાં આવ્યું છે.